જય શ્રી ગોપાલ અંક છે ઓગણીસો ને ત્ર્યાસીનો, બીજા મહિનાનો. એમાં સાતમા પાના નંબર પર એક પ્રસંગ આપ્યો છે, એક વાર્તા આપી છે, એ આપણે વાંચશું. એક રાજા હતો, તેનું રાજ્ય ઘણું સમૃદ્ધ. આ રાજાને ઘણી રાણીઓ હતી. તે દરેક રાણીઓ રાજા ઉપર અપાર પ્રેમ રાખતી. એ બધી રાણીઓને રાજા ઉપર ખૂબ પ્રેમ હતો એમ અહીંયા સમજાવે છે. એક સમય રાજા તથા સર્વ રાણીઓ ગોષ્ઠી કરતા હાસ્ય વિનોદ કરી રહ્યા છે, ત્યારે દરેક રાણી પોતપોતાનો પ્રેમ પ્રદર્શિત કરે છે અને સૌ રાણી કહે છે કે અમારે રાજા ઉપર ખરો પ્રેમ છે. એટલે કે હરેકને એકબીજાથી ચડિયાતો પ્રેમ છે, એટલે અમારો પ્રેમ સાચો, બધા એમ કહે છે, બધી રાણીઓ એમ કહે છે. એ રીતે એકબીજાને કહેવા લાગી કે રાજામાં ખરો પ્રેમ તો મને જ છે, તમને કોઈને નથી. આમ ચડસા ચડસી થવા લાગી. રાજા શાંતિથી સાંભળી રહ્યા છે, પણ રાજાને ખાતરી હતી કે આમાંથી અમુકને જ મારા ઉપર ખરેખરો પ્રેમ છે. અને આ વાત સર્વ રાણીઓને જણાવી કે તમારા સર્વનો મારા ઉપર કેટલો પ્રેમ છે તે હું સારી રીતે જાણું છું. રાજાની આવી વાત સાંભળી તે રાણીઓ મનમાં ચીડાતી ઊભી થઈને ચાલી ગઈ. આમ કેટલાક સમય ગયા પછી રાજાએ રાણીઓના પ્રેમની પરીક્ષા કરવા એક યુક્તિ રચી. એ કેવી રચી કે મારે કેટલોક સમય અરણ્યવાસ કરવો છે. બધી રાણીઓને બોલાવ્યું અને જાહેર કર્યું કે મારે કેટલોક સમય વનમાં જવું છે ને તે દરમિયાન તમારા સૌ માટે ખર્ચનો અમુક પ્રબંધ બાંધી આપવો છે. રાજાએ આવી વાત જાહેર કરી તે સાંભળી સર્વ રાણીઓ રાજાની હાજરમાં હાજર થઈને રાજાની વિરહની વેદના પ્રદર્શિત કરવા અશ્રુઓ પાડવા લાગી. એટલે રાજાએ જાહેર કર્યું કે મારે થોડા સમય વનમાં જવું છે, પણ મારા વગર તમને અહીંયા બધું મળી જશે. એટલે રાણીઓ વિરહ બતાવવા લાગી, રડવા લાગી. ત્યારે રાજાએ દરેક રાણીને કહ્યું કે તમારે મૂંઝાવાની કાંઈ જરૂર નથી, મારી પાસે ઘણો વૈભવ છે, તેમાંથી જેને જે ગમે તે લઈને પોતાના અધિકારમાં રાખી લો. તે સાંભળી રાણીઓ કંઈક આનંદમાં આવી ગઈ. તે જોઈ રાજાએ ફરમાવ્યું કે આ એક તરફ દસ દસ ગામના રૂકા છે, એક તરફ મારો ખજાનો છે, એક તરફ મારા બાગ બગીચા વાડીઓ છે, એક તરફ ઝવેરાતના દાગીના છે. એમાંથી જે જે રાણીને જેટલું જેટલું જોતું હોય તેટલી તેટલી વસ્તુ લઈને પોતાના કબજે રાખી લો.
આવી રાજાની વાત સાંભળી સૌ રાણીઓ મળીને સૌ સૌને ગમતી વસ્તુ લઈ લીધી. કોઈએ ગામના રૂકા લીધા, કોઈએ દાગીના લીધા, કોઈએ બાગ વાડી લીધી, બગીચો લીધો. આમ દરેક રાણીઓ પોતપોતાને ગમતી વસ્તુ લેવા માંડી. રાજા બધું જોવે છે. હવે વસ્તુ લીધા પછી પોતાના પતિના વિરહના દુઃખને ભૂલી ગઈ. પણ એક ચતુર રાણી રાજાને પ્રાણથી પણ અધિક ચાહતી હતી અને પતિવ્રત ધર્મ શું છે એ જાણતી હતી. પોતાના પતિ પ્રત્યે ફરજ એને ખબર હતી. પોતાના પતિ પ્રત્યેની ફરજનું તેને સંપૂર્ણ ભાન હતું. તે પતિવ્રત પણધારી રાણી બેવ હાથ જોડીને બોલી, મારે આપના જણાવેલા વૈભવની કશી જરૂર નથી. મને તો આપની સહચરી અનુચરી જ બનાવો. આપ વિનાનું મને સ્વર્ગનું સુખ પણ મને નથી જોઈતું. આ નાશવંત વસ્તુને લઈને હું શું કરું? મને તો આપ જ જોઈએ. આ ચતુર રાણીના ઉદ્ગારો સાંભળી રાજા તે રાણી ઉપર ઘણા પ્રસન્ન થયા અને કહ્યું કે તમારા સૌમાંથી આ એક જ રાણીનો મારા ઉપર ખરો પ્રેમ છે એવું સાબિત થાય છે. બાકી તમો સઘળી તો સ્વાર્થ પૂરતો જ પ્રેમ રાખનારી છો. આથી સિદ્ધ થાય છે કે તમો તમામ રાણીઓ આ પતિભક્ત રાણીનું દાસત્વ કરવાને યોગ્ય છો. એટલે કે જે રાણીએ રાજાની સાથે રહેવાનું નક્કી કર્યું, ભોગ વિલાસ ન લઈને, એ રાણીનું દાસત્વ તમે લો, બીજી બધી રાણીને એવું કીધું રાજાએ. બાકી વનવાસ કરવાનો વિચાર હાલમાં તો મેં મુલતવી રાખ્યો છે. આવા રાજાના વચન સાંભળી તમામ રાણીઓ ઝાંખી પડી ગઈ અને પ્રભુ સ્વરૂપ પતિને જાણનાર રાણીની પ્રશંસા કરવા લાગી. આ વાત ઉપરથી સુજ્ઞ વૈષ્ણવો સમજી જશે કે પતિ ભક્તા રાણીની પતિ સિવાય કોઈ પણ પ્રાપ્ત વસ્તુ નથી, કોઈ સિવાય કાંઈ પ્રાપ્ત વસ્તુ નથી. તેમ આ પુષ્ટિ માર્ગમાં અંગીકૃત જીવને પ્રભુ સિવાય કાંઈ કાંઈ પણ વસ્તુ અગત્યની નથી. ભગવત ભક્તો તો કહે છે કે આપને છોડીને સ્વર્ગના તથા યોગની સિદ્ધિઓના તથા મોક્ષને પણ અમે ઈચ્છતા નથી. આજ ખરા આજ ખરા પ્રભુમાં પ્રેમ રાખનાર વૈષ્ણવ કહેવાય કે જે પ્રભુ વિના અન્ય કાંઈ ચાહતા નથી. ભાગવતમાં પણ આ વાત જણાવી છે કે શુદ્ધ ભ્રમરાને નહીં, શુદ્ર ભ્રમરને શ્રમ વગર પારિજાતકના વૃક્ષ મળી જાય છે, તો તે બીજા વૃક્ષને સેવતો નથી. તો એમ સાક્ષાત આપના ચરણ કમલને પામીને શું માગીએ? અર્થાત ભગવત ભક્તોને પ્રભુ સિવાય કોઈ પણ વસ્તુની અપેક્ષા હોતી નથી. આ રીતે લોકલાજ છોડી પ્રભુને તન મન ધન અર્પણ કરી દાસના પણ દાસ થઈને અન્યની આશ છોડી પતિવ્રતાનો ધર્મ પાળી રહ્યા છે તેને ધન્ય છે. આવું સમજાવ્યું આ વાર્તામાં. આ વાર્તા તરીકે આપણને એમ સમજાવે છે કે આપણને ઠાકોરજી પ્રત્યે કેટલો પ્રેમ છે. આપણે શું સ્વાર્થ પૂરતો પ્રેમ રાખીએ છીએ કે આપણે આપણું લૌકિક અથવા તો આપણું માની લીધું બધું વસ્તુ, ભૌતિક વસ્તુ, લૌકિક વસ્તુ બધી એને છોડીને શું આપણે આપણા ઠાકોરજી પ્રત્યે આપણો સમય અલૌકિક સમયમાં આપણે વિતાવીએ છીએ કે કેમ? એ ખાસ આ વાર્તામાં સમજાવે છે કે ખરો વૈષ્ણવ તો એ જ જે રાજા આશી આ રાજા પોતાની પત્ની પ્રત્યે આશા રાખી રહ્યા છે, એવી જ આશા આપણા ઠાકોરજી આપણા એમના સેવક પ્રત્યે આપણી પાસે એવી આશા રાખી રહ્યા છે કે લૌકિક છોડીને, ભૌતિક વસ્તુ છોડીને ઠાકોરજી પ્રત્યે જ આપણો પ્રેમ હોવો જોઈએ. આ વાર્તામાં એટલું જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.